નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યના પેન્શનો અને 18 મહિનાનું બાકી DA Arrears આ દિવસથી ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તમારા માટે DA Arrearsને લઈને જે 18 મહિના DA corona સમયગાળા દરમિયાન જે DA રોકી રાખવામાં આવ્યું હતું, તેવામાં એક સારા સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, DA, DR, HRA અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા નાણાકીય સુવિધાને પહોંચવા માટે જે 18 મહિનાનું DA બાકી રોકી રાખવામાં આવ્યું હતું તે હજુ સુધી આપ્યું નથી મિત્રો. તો તેઓમાં DA વધારો 2025માં 2025 હવે વાસ્તવિકતા બની ગયું છે. તેથી કર્મચારીઓને પેન્શનને આનંદ કરી શકે છે, કારણ કે સરકાર નવીનતમ મોંઘવારી ભથ્થામાં વધારો પણ જાહેર કર્યો છે. આ નિર્ણય લાખો લોકો માટે ખૂબ જ જરૂરી નાણાકીય રાહત તરીકે સેવા આપશે તેવી અપેક્ષા છે, ખાસ કરીને વધતી જતી મોંઘવારીને જીવન નિર્વાહની વધતાની ખર્ચ વચ્ચે. હવે ચાલો 2025માં મોંઘવારી ભથ્થા વધારો બધી વિગતો આપણે ચર્ચા કરીએ. મોંઘવારી ભથ્થું શું છે? તો મિત્રો, મોંઘવારી ભથ્થું DA ખાનગી ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓને પેન્શન ચૂકવવા આવતી જીવન નિર્વાહ કિંમતનું સમાયોજન છે. તે ભારત સરકારના કર્મચારીઓ, જાહેર ક્ષેત્રમાં કામદારોને પેન્શન માટે ઉપલબ્ધ છે. ફુગાવાની અસરોને સામનો કરવા માટે મૂળભૂત પગારના ટકાવારી આધારે વર્ષમાં બે વાર DA સુધારો કરવામાં આવે છે. Da hike 2025 વિશે મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારના મોંઘવારી ભથ્થામાં હાલમાં 53%થી 57% સુધી વધારો કરવા મંજૂરી આપી છે, જેમાં 4% વધારો મંજૂર કરવામાં આવે છે. તેથી 1 કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનધારકોને ફાયદો થશે. તાજેતરમાં ભૂતકાળમાં સૌથી વધુ વધારો છે. તેઓ નવા મોંઘવારી ભથ્થા 1 જાન્યુઆરી 2025 લાગુ થશે. તેઓ બાકી રહેલા પગારની ચૂકવણી આગામી પગાર ચક્રમાં કરવામાં આવશે. કર્મચારીઓ અને પેન્શનના લાભો. DAમાં વધારાથી કર્મચારી ચોખ્ખા પગાર, નિવૃત્તિ કર્મચારી પેન્શનની રકમ સીધો વધારો થશે. ઉદાહરણ તરીકે 50,000ના મૂળ પગારવાળા કર્મચારી વધારો 2,000 મળશે, જેનું પરિણામે તેમની ખર્ચપાત્ર આવકમાં નાટ્યાત્મક સુધારો થશે. વધેલા બધાની પેન્શનને પણ ફાયદો થશે, જેઓ વધુ સારી નાણાકીય સુરક્ષા અનુભવ કરશે. વ્યાપક આર્થિક અસર. મોંઘવારી ભથ્થામાં વધારો ગ્રાહકોના ખર્ચને ટેકો આપશે, જેનાથી કર્મચારીઓને પેન્શન વધુ ખર્ચપાત્ર આવક થવાની અપેક્ષા છે. આનાથી રિટેલ અને રિયલ એસ્ટેટ અને આતિથ્ય પર સકારાત્મક અસર પડી શકે છે. વધુમાં તે સરકારી કર્મચારીઓનું મનોબળ વધારવાની પણ શક્યતાઓ છે, જેઓ લાંબા સમયથી ફુગાવાને પહોંચી વળવા માટે ભથ્થામાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે.
કેટલાક પડકારો અને ચિંતાના મુદ્દાઓ. ડીએમાં વધારો ફાયદા ગમે તેટલા મોટો હોય, પરંતુ કેટલાક ટીકાકારી ચેતવણી આપે છે કે ડીએ રસ્ટરમાં આ વધારો સ્ટેટ સરકારની રાજકોષીય ખાધ પર બોજ વધારી શકે છે. ભથ્થા માટે આ વધેલી ફાળવણી અન્ય વિકાસશીલ પ્રવૃત્તિઓના વિરોધીના સમાવી શકે છે, પરંતુ સમર્થકો દલીલ કરે છે કે કામદારો વ્યાપક અર્થતંત્ર થતા ફાયદાઓ ગેરફાયદા કરતાં વધુ છે. અંતિમ વિચારો. તે સરકારી કર્મચારીઓને પેન્શન બંનેના નાણાકીય સ્વાસ્થ્ય સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર ફુગાવા વધારા રજૂ થતા ખર્ચ, જીવન અવરોધનો સામનો કરી લાખો લોકોના જીવન ગુણવત્તા સુધારવાનો પ્રયાસ કરે છે. જે જોવાનું પણ રસપ્રદ રહેશે કે નવા ડીએ દાવ મુજબ કામ કરે છે કે નહીં, પરંતુ અને શું તેની અર્થતંત્ર અને જેમની મદદ કરશે તેમ લાંબા ગાળાની અસર પડશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.